આંગણે ત્રિકમનગર માં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી શક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડ ની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં તથા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં મંદિરે કાર્તક સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ શુભ પ્રસંગમાં ભક્તો સેવકો દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પરમપૂજ્ય માળીશ્રીના રુદ્રમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી આદ્યશક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેરડીમાને કંકુ ચોખાથી વધાવી ફૂલહાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાળી હતી આ શુભ પ્રસંગે ભક્તો સેવકો દીકરા દીકરીઓએ શ્રી મેળડીમાની આરતી કરી હતી અને શ્રી મેળડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો સેવકો દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેળડીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી ટીવી એટીન ન્યૂઝ સુરત ટીવી એટીન ગુજરાતી ગુજરાતી ચેનલ દ્વારા ખબર ધરાવતી ગુજરાતી ગુજરાતી ચેનલ છે જે જ્યાં જ્યાં ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ નમસ્કાર ટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર ટીવી એટીન ગુજરાતી ગુજરાતી ચેનલ દ્વારા આપણે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ નમસ્કાર ટીવી 18 ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર